શું કે મધુબેન,
બસ જો મજા.
ક્યાંથી આવો છો તમે?
કુતિયાણા તાલુકાના ઈશ્વરિયા ગામ, porbandar જિલ્લાના.
કુતિયાણા. તો ઘણું આગું થાય.
કેટલું ઘણું થાય.
શું તકલીફ હતી કહો થોડું.
મારા ચોથા પાંચમા મણિકામાં ગાદી ખસી ગઈ હતી અને પગમાં ઝણઝણાટે આવતી હતી.
હમ.
ઘણી દવા કરી, કેટલી, આખો પગ જ દુખતો અને ગોઠણે ખૂબ દુખતા, બંને ગોઠણ દુખતા હતા.
આખો પગ જ દુખતો ને? હા હા, બંને ગોઠણ દુખતા.
ઘણી દવા કરી, હાડકાના ને બધાય ડૉક્ટરને બતાવ્યા, એલોપેથિકને બધાય, પણ કોઈ ફેર ના પડ્યો. પછી એમ થતું હતું કે હવે આવી પીડા કેટલીક. પછી તમારા વિડિયા જોઈને અમે અહીંયા
આ આ તકલીફ જે હતી કેટલા સમયથી હતી?
આઠ નવ વર્ષથી હતી,
નવ વર્ષ થઈ ગયા હતા. અને વધારે સમય, વધારે કેટલી? વધારે ચાર મહિના, ચાર પાંચ મહિનાથી બહુ તકલીફ હતી.
વધારે ચાર પાંચ મહિના અસહ્ય હતી. નીંદર ના આવતી, હાલી ના હગાતું, રસોઈ ના થતી, કપડાં ના ધોવાતા, કોઈ કામ જ ના થતું.
પછી
માન માન કરતા ધીમે ધીમે કરી થોડુંક વિહામો ખાઈ લઈ, હરી કરીએ, હરી વિહામો ખાઈ લઈ, હરી કરીએ.
હમ
પછી આ એકવાર તમારું કર્યું ને તે પછી તો દસ મિનિટ ને પંદર મિનિટ, અત્યારે તો હું કલાક દોઢ કલાક હાલી હગું, ઊભી રહી હગું, બધોય ફેર મળ્યો.
હા,
તમારા તમે અમારા માટે ભગવાન, એમ થાય કે અવાજ ના, ભગવાન તમને વાલ ફેર doctor બનાવે.
ના, ભગવાન તો ઉપરવાળા છે. પહેલી વખત આવ્યા ત્યારે તમારે ઊભું રહેવામાં, ચાલવામાં અને કામ કરવામાં બહુ તકલીફ પડતી હતી.
બહુ તકલીફ થતી હતી, આમ ઊંઘે નહોતી આવતી,
હા, ઊંઘ રાત્રે તકલીફ, સુવામાં તકલીફ થતી હતી.
પડખું તો ફરાય ના, અને આ પગથી કમરનો ભાગ તો એમ થાય કે કોઈએ બાંધી કેમ દીધો. પેલી વાર મેં તમને નહોતું કીધું, હું કે સાહેબ મારે નસું તૂટી ગઈ,
તૂટી ગઈ.
એટલે કે હું નહોતી કહેતી સાહેબ મારે નસું તૂટી ગઈ.
ખાલી બહુ ચડી જતી હતી,
ખાલી બહુ ચડી જાતી, ઊભાય ના જરાય.
ઊભું નહોતું. આ થયું તું કેવી રીતે?
એ આ વરસાદ આવતો હતો ને તે કપડાં માથે હુકાતા હતા, લેવા જાતી હતી ને તે મેળી ઉપર ગઈ તો અહીંયા હબાકો બોલી ગયો કમરમાં, એનાથી થયું હતું.
હમ હમ સમજાય. પછી આ બધી તકલીફ ચાલુ થઈ ગઈ.
પછી ઓમ નવ દસ સાત આઠ વર્ષથી હતી એટલે થોડીક અસર તો હોય જ.
હા, હતી જ. પછી એમાં કટાકો બોલ્યો એટલે વધી ગયો.
હા, એમાં કટાકો બોલ્યો, એમાં ધીરે ધીરે ઉપલેટા ગયા ને ઉપલેટાથી પાછા કુતિયાણે ગયા ને પાછા અહીંયા બે ઠેકાણે ધર્મેશ પટેલ પાસે ને વિવેક મેતેલ પાસે ને ઘણા doctor રાજકોટમાં બતાવ્યું છોકરાએ, પણ કોઈ ફેર ન પડ્યો. દવા પીતા લગી સારું, બાર દી પીએ બાર દી સારું.
ટીકડી પીવો એટલે સારું, ટીકડી બંધ કરો એટલે હતું એમનામ.
હા, પછી પછી બે ત્રણ કલાક સારું, પછી પાછું આઠ કલાક સારું રહે દવા પીએ, પછી ના બહુ સારું રહે. પછી દવાઈ કેટલી પીવી.
પછી દવાઈ કેટલીક પીવી.
પછી તમારા વિડિયા જોયા, તમે અમારા માટે ભગવાન. મેં કીધું એ આ યુટ્યુબ ઉપર મોબાઈલમાં આવતા હોય ને.
અહીંના વિડીયા કોને બતાવ્યા? સીધા જ આવ્યા યુટ્યુબમાં.
પછી મેં જીનલને વાત કરી તો એ કે મમ્મી મેં નથી જોયા. તો હું કહું જો તો ખરા, આપણે એ સાહેબ પાસે જવું છે. પછી એને જોયું, પછી કેસ તો અમે ઈશ્વરિયાથી જ લખાવ્યો હતો.
હા,
પછી બેન કે બે મહિને વારો, તો એ અમારા ભાઈ હારા માની કૃપાથી મહિના દીમ વારો આવી ગયો. ચાર તારીખે લખાવ્યો અને ચાર તારીખે એક મહિનામાં જ વારો આવી ગયો.
વારો આવી ગયો.
હવે તમારો કેસ સમજીએ, તમને શું તકલીફ હતી ને એ ખાસ વિડીયોમાં બધા જોવે. તમને જે તકલીફ હતી ને, આપણા કમરમાં પાંચ મણકા આવે, પહેલો, બીજો, ત્રીજો, ચોથો ને પાંચમો. પાંચ મણકાની વચ્ચે પાંચ ગાદી આવે, બધા મણકાની વચ્ચે ગાદી હોય. તો એ ગાદી છે ને, એ મણકા અને ગાદી એ બધા આપણું કામ કરતા હોય. આપણે હાલવા ચાલવાનું, ઊભું રહેવાનું બધું છે ને એ આપણો શું કહેવાય, થડકો લાવે ને, થડકો આ ગાદી સહન કરે. તો ઘણી વખત કેવું હોય કે થડકો વધારે લાગવાને કારણે એ ગાદી દબાય, બે મણકા હોય દબાય, દબાય ને એટલે ગાદી બહાર આવે. ગાદી બહાર આવે ને એટલે એની ઉપર એની બાજુમાં નસ હોય, એ નસ ઉપર દબાણ આવે, અને દબાણ આવે ને એટલે આખો પગ દુખે. તકલીફ કમરમાં હોય, દુખે આખો પગ. એટલે તમે જે કપડાં સુકવવા ગયા ત્યારે જે કટાકો બોલ્યો ને, એ કટાકામાં બે મણકા દબાણા અને ગાદી બહાર આવી ગઈ. અને ગાદી બહાર આવીને એના કારણે નસ ઉપર દબાણ આવ્યું એટલે આખો પગ દુખવા માંડ્યો. એને આપણી ભાષામાં sciatica કહેવાય, sciatica.
સાહિત્ય
એટલે હવે શું થાય કે આપણે ઊભા રહીએ, ચાલો, કામ કરો, એટલે આપણે મણકા આવી રીતના થાય. આવી રીતના થાય ને એટલે ગાદી ઉપર બહુ દબાણ આવે. આપણે સૂઈ જઈએ તો મણકા આમ થઈ જાય, ઊભા રહીએ એટલે મણકા આમ થાય, આમ થાય ને એટલે આ જે ગાદી છે ને એ બહાર આવે અને એની ઉપર નસ ઉપર દબાણ આવે અને એમ કરીને આખું આપણે આખો પગ દુખે વધારે. એટલે આ જે તકલીફ છે ને એ તકલીફ દવા પીવો ત્યાં સુધી મટી જાય, દવાથી ન મટે તો પછી છેલ્લે ઓપરેશન કરવાનું થાય.
ઓપરેશનની સાહેબ કીધું હતું બે ત્રણ ઠેકાણે, અને પૂછો કીધું હતું, પણ ઓપરેશન તો મારે બને ત્યાં લગી નહોતું કરાવું.
હા, હમ હમ એ એ ગાદીમાં ઇન્જેક્શન મૂકવાનું પણ આવે. પેલા એમ થાય કે ઓપરેશન ના કરવું હોય તો કે ઇન્જેક્શન મારાવો, ઇન્જેક્શન હમ
આને કીધું તું ઇન્જેક્શનનું, પણ સાહેબ કે ઇન્જેક્શનનું નહીં, બેનની ગાદી હાવ ખહી ગઈ છે કે અઠવા આઠ દી વધારે સારું રીએ ઇન્જેક્શનથી, વધારે સારું ન રીએ તો પછી ઓપરેશન જ કરાવવું પડે.
ઇન્જેક્શન એટલે ઓપરેશન જ કરવું પડે.
પછી અમે ઓપરેશન તો કરાવવું નહોતું, પછી હુતી હુતી માં ખોડિયાલના નામ લઈ ને તમારો વિડીયો આવ્યો જોયો, પછી તમારા ભાઈને વાત કરી તો હું કહું આપણે અહીંયા જવું જ છે, તો એ કે તું લખાવી દે. મેં રૂંઢે તો કેસ લખાવી દીધો.
એટલે doctor શું કરે કે જે ગાદી બહાર નીકળી છે ને એ ગાદી બહાર નીકળી હોય ને એને કાપી નાખે, અને આજુબાજુમાં નસની આજુબાજુમાં કઈ ગાડકા કે સ્નાયુ હોય ને એ બધું કાપી નાખે, એનાથી આ નસને છૂટી પાડી દે. મેઇન બધાનું કામ શું છે કે આ નસને છૂટી પાડવાનું. અમે એ જ કર્યું, નસ છૂટી પાડી, પણ આમ આમ મળીને આમ મળીને આમ કટાકા બોલાય આમ કટાકા બોલાય.
પણ એ જ સારું ને સાહેબ, એ જ સારું ને. ઓલું તો ઓપરેશનમાં તો આપણું આ કપાઈ ગયું હોય, અમારી સાઠ વર્ષની ઉંમર હવે પછી કેટલાક વર્ષ ખોટા ઓલા થઈ જાય, હતા એવા થઈ ગયા, એક હતા એવા થઈ ગયા.
હમ
બહુ કામ તમારું સારું, ઈશ્વરની દયાથી.
બસ ભગવાનની કૃપા હોય ને પાછું નવો જન્મ આવી જાય.
આ આવતા ભવે ભગવાન તમને doctor બનાવે ને અમારા જેવા બધાને સારું કરજો.
એ હાલે.
તમારો સ્ટાફે બહુ સારો, બધાય આમ દાંત કાઢતા કાઢતા બધું આમ ચોરી દે, અસલ મર્દન કરે, બહુ સારા માણસો, બહુ સારા.
મેઇન વસ્તુ હવે શું છે, હવે ધ્યાન એ રાખવાનું છે કે આવો કટાકો પાછો ન બોલે, કારણ કે હવે ઉંમર થાય એટલે કટાકા બોલે. એટલે મતલબ આ તમે જે વજન ઉપાડ્યો તો આપણે કપડાં સુકવવા ગયા ને ત્યારે જે છે ને, એટલે એ ધ્યાન રાખવાનું કે આપણે હવે એ એટલું કેપેસિટી બહાર કાંઈ નહીં ઉપાડવાનું.
હા, નિરાત
બરાબર. વરસાદ આવ્યો તો એ બે ફેરા મરાઈ હાલશે, કદાચ ભીના થઈ જશે તો હાલશે, પણ આવી રીતનું હળિયાપાટી કરીને તકલીફ પડી જાય એવું ના થવું જોઈએ.
ચાલશે.
બીજું, આ જે મણકા જે છે, મણકાને સ્ટેબલ એટલે રાખવા માટે સ્નાયુ મહત્વના છે, પકડી રાખવા માટે, મણકાને પકડી રાખવા માટે સ્નાયુ મહત્વના. તો સ્નાયુ મજબૂત થાય એના માટે કસરત કરવી, કસરત બંધ નહીં કરવાની, બરાબર?
હા, કસરત પાંચ વાર કરી લઉં છું, ત્રણ વાર કીધું તોય પાંચ વાર.
કસરત, હા, કસરત ખાસ કરવાની. એટલે કસરત જેટલું કરશો એટલું શરીર ફ્રી રહેશે, શરીરમાં મજા આવશે અને કામ કરવાની તમને મજા આવશે. એટલે કસરત કર્યા રાખવાની, આ છે મેઇન વસ્તુ. અને ચિંતા નહીં કરવાની, બહુ હાઈ હોય નહીં કરવાની.
ચિંતા હવે તો નથી સાહેબ, હવે ચિંતા તો અહીંયા હતી કે હવે ઓ સમય તો હું આમાં કેટલા વરસ રહીશ, આટલો ને આટલો સમય આમ જ કાઢવો જોઈએ, હું હાજી નહીં થાવ.
ઉતા ઉતા
બહુ ચિંતા થતી હતી, રાતે નીંદર ના આવે, બહુ વહમ. પછી ક્યારેક ક્યારેક ગોળી પી લઉં, વળી નીંદર આવે વળી ના આવે એવું થાય.
હવે આવી જઈશ,
હવે તો સરસ આવી જાય, સાડા નવ થાય તો જ આવી જાય.
હું વાત છે.
હાલી ચાલી હગીએ કાંઈ ખબર જ ના પડે, થોડુંક કમરમાં નહીં એવું દુખે, બહુ નથી દુખતું.
હા, એ તો કસરત જેમ કરતા જશો એમ બધું રેડી થતું જશે. સરસ. તો મેઇન વસ્તુ એ છે કે આવી જે તકલીફ હોય તો ઓપરેશન ના કરવું હોય, ઇન્જેક્શન ના લેવું હોય, દવાઓ ના પીવી હોય તો આવી સારવાર પદ્ધતિથી મટી શકે છે. આ મેઇન વસ્તુ છે. બધાને ખબર નથી કે આવી આ બધાને એમ જ હોય કે કમરમાં તકલીફ પડી એટલે કાંઈ દવા લીધા રાખો, કાં ઓપરેશન કરી નાખો ને કાં ઇન્જેક્શન મૂકી દો, પણ એના વગર પણ મટે છે.
મારા હા મારા જેવા આવા અસહ્ય કમરથી પીડાતા હોય ને એ આ નિલેશ સરની એકવાર મુલાકાત લ્યો, તમે atkot આવો, એનું કામ જુઓ, એનો સ્ટાફ જુઓ, પછી તમે આવો તો તમને એમ થાય કે મટી જ જાહે.
અમારું સારું માર્કેટિંગ કરો છો તમે.
વિદ્યા તો એવું ના સાહેબ, ના આપને એવું સારું થઈ ગયું છે સાહેબ.
માર્કેટિંગ મેઇન નથી, જેને હા જેને તકલીફ છે, મેઇન વસ્તુ એ છે કે જેને તકલીફ છે એને ખબર પડે તો ઘણો ફાયદો થાય.
અમે કમરની તકલીફ તો સાહેબ અત્યારે વધી જ ગઈ છે બધે, એમાંય બૈરાઓમાં તો વધારે છે.
બહુ બધાને સાચી વાત છે.
જેન્ટ્સને હજી ઓછી હોય, બૈરાઓને વધારે છે.
કેલ્શિયમ ઘટે ને એટલે
હા, પાછા કામે એમ તો ઘરના થોડા થોડા હોય જ ને બધું.
કામ તો હા બરાબર છે. તો જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
સારું લ્યો, જય શ્રી કૃષ્ણ. સાહેબ અસહ્ય દુખાવો ખબર નથી પડતી આવો, અને એમાં તો બીજી વાર નથી જવું.
પહેલી વખત આવ્યા. ઘણા ફ્રી થઈ ગયા.
સરસ થઈ ગયું. આ સહી નહોતી આટલી તકલીફ.
ના સુવિધા.
શરીર ઢીલું રાખો. પડખું ફરીને આડા સુઈ જાઓ ને એક બાજુ. આ પગ સીધો રાખ, શરીર ઢીલું રાખ. મૂકી દે. હા, આમ ફરી જાઓ.